જયભાઈ અને હિતેશભાઈ મંચ પર આવશે. જે મહેમાનોને નિમંત્રી રહ્યો છું એ ઝડપથી આવશે. ડૉક્ટર અમૃતલાલ ભોગાયતાજી, ડૉક્ટર એમ કે ફલિયા, ડૉક્ટર તુષારભાઈ સિંગાળા, ડૉક્ટર હિમાંશુભાઈ પેશાવરિયા, વકીલ અશોકભાઈ નંદા, શાંતિભાઈ કનખરા, વસંતભાઈ કટારિયા, વકીલ દિલીપભાઈ ભોજાણી, પૂર્વ અધ્યક્ષ જાડા દિલીપસિંહ ચુડાસમા, મિહિરભાઈ નંદા, મનસુખભાઈ કનખરા, મેહુલભાઈ કાનાણી, પૂર્વ યજમાન મધુભાઈ ચોવટિયા, પૂર્વ યજમાન જોબનપુત્રા બ્રધર્સ, પૂર્વ યજમાન દેવશીભાઈ ચેતરિયા, અમિતભાઈ અને હિનાબેન પંડ્યાને સત્કાર માટે કથા મંચ પર પધારવા વિનંતી કરીશ. જયંતિભાઈ, હિતેશભાઈ, જયભાઈ, પુષ્પાબેન વગેરે પરિવારજનો આરતીમાં જોડાશે. પંચમ દિવસના કથા સત્રમાં આપણે સૌ ફરી મળીએ એવી પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણના શ્રી ચરણોમાં પ્રાર્થના સાથે સૌનો આભાર. ફલિયા પરિવાર વતી સૌને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.